હું આમ આદમી પાર્ટી રાજકોટ શહેર પ્રમુખ, આમ આદમી પાર્ટી દ્વારા આજે આવેદનપત્ર દેવા આવ્યા છીએ. આ આજે અમે આવેદનપત્ર દેવા આવ્યા છીએ. ચાર ચાર વ્યક્તિનો ભોગ લેનાર આ બસના ડ્રાઈવર અને આના ભાજપના મળતિયાઓ દ્વારા જે ભોગ લેવામાં આવ્યો છે તેની ઉપર ખરેખર માનવ વધનો ગુનો લાગુ પડવો જોઈએ અને એનો ફરિયાદી આરએમસી થવું જોઈએ એવી અમારી માંગણી છે. બીજેપી કો ચંદા દો ઓર ધંધા લો. કોઈ પણ ધંધો કરો, બીજેપીનો કોન્ટ્રાક્ટ તમને મળી જાય. કીડી મકોડાની જેમ લોકોને કચડી નાખો, દારૂનો ધંધો કરો, બેફામ ધંધા કરો, તમને બચાવી લેશે બીજેપી સરકાર. ભાજપના આ કાર્યકરો અને હોદ્દેદાર ડ્રાઈવર છે જે એ રાખ્યા હતા એ કોઈ ક્વોલિફાઈડ નહોતા. દારૂ પીતા હોય, કાં તો મોબાઈલ જોતા હોય, કાં તો ફાંકી ચોરતા હોય અને સાઈડ બંધ હોય તો પણ જતા રહે છે. દરેક મૃતકોના પરિવારને આમ આદમી પાર્ટીની માંગણી છે કે પચાસ પચાસ લાખ રૂપિયા આપો. અને આ આમ આદમી પાર્ટી એવી માંગણી કરે છે કે પૈસા નહીં તો સ્વજનો આપો. શું તમે દઈ શકવાના છો? માણસોની કિંમત તમે ચારથી પંદર લાખ રૂપિયા ગણો છો, ખરેખર એનું મૂલ્ય જ ન હોય કોઈ, અને છતાં તમે આવી રીતના કરો છો. હવે અમને લાગે છે કે રાજકોટમાં હેલ્મેટ પહેરે અને પોલીસ હેરાન કરે છે, તો મારે એ જ કહેવું છે કે હેલ્મેટનો કાયદો છે, આ તો આંતરડા બહાર નીકળી ગયા લોકોના. હવે કદાચ બખ્તર પહેરીને અમે ફરી તો થાય. હવે અમારે બખ્તર પહેરવું પડશે લાગે છે એવું અમને. હવે હવે હેલ્મેટનો કાયદો, આ એટલાન્ટિકમાં જે ઘટના બની એમાં ધારાસભ્ય દર્શિતાબેન ના રહેમ રાયે કોઈ કેસ કેમ નથી થતો? એ કેમ આ કેસને રોકાવે છે એમને એમ જાતું નથી. વધુમાં રાજકોટ સ્વજનો જે ગુમાવ્યા છે, અમે જરૂર પડે અમે અમે પીઆઈએલ કરીશું. આમ આદમી પાર્ટી આંદોલન કરશે જરૂર પડીએ.